નમસ્કાર દોસ્તો, અમારી હીરા ઉદ્યોગ માહિતી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે તમને આ વિડીયોની અંદર ખાસ મહત્ત્વની જાણકારી મળશે, એટલે પૂરેપૂરો વિડીયો જોજો. અને પહેલી જ વખત આપણી ચેનલ જોતા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હીરા ઉદ્યોગને લગતી અવનવી જાણકારી આપણી ચેનલની અંદર મળતી રહે. આજે ખાસ તમે જોઈ શકો છો, સીવીડીની રફ છે, સીવીડીની નખની રફ છે અને એસોટ નંબર છે, વ્હાઇટ પેરોટીવાળી રફ છે. સાઇઝની વાત કરીએ તો સાઠ આજુબાજુની સાઇઝ છે. ખાસ કોઈની કામની થતી હોય તો તમારા વોટ્સઅપ, ખાસ તમારી સ્ક્રીન ઉપર જે WhatsApp નંબર આવે છે ને એની અંદર મને મેસેજ કરજો. ને બીજું કે તમને ઓછામાં ઓછી દસ કેરેટ મળી શકશે, ઓછામાં ઓછી તમને દસ કેરેટ મળી શકશે. એટલે આ રીતની રફ છે, નખની રફ, સાઠ આજુબાજુની સાઇઝ, પેરોટીવાળા હીરા છે, એસોટ નંબર છે ને ઝીરમ કસર તો કાંઈ છે નહીં. કોઈક હીરામાં ક્યાંક ભૂલમાં હોય, બાકી નવ્વાણું ટકા હીરામાં કોઈ ઝીરમ કસર છે નહીં, પેરોટીવાળો હીરો છે બધોય. એટલે આ રીતની રફ છે. સોએ સો ટકા તમારે જો કામની થતી હોય તો Gujaratના કોઈ પણ ખૂણે હશો તમને મળી શકશે. ઓનલાઈન પેમેન્ટ કરો તો પણ હાલશે ને કેશ ઓન ડિલિવરી જોવે તો પણ મળી શકશે, બંનેમાં મળી શકશે. એટલે આ રીતની રફ છે. તમારે જો કામની થતી હોય તો ખાસ તમારી વોટ્સ સ્ક્રીન ઉપર જે WhatsApp નંબર આવે છે એમાં તમારું એડ્રેસ મોકલજો. બીજા દિવસે નવ વાગ્યે તમને Gujaratના કોઈ પણ ખૂણે છે આંગળીયા દ્વારા મળી શકશે. વિડીયો પસંદ આવે તો લાઇક શેરવાનું લાઇક શેર કરવાનું ભૂલતા નહીં, ખાસ શેર કરવાનું ભૂલતા નહીં, કેમ કે હાલનો સમય છે ને ખાસ સીવીડીનો જ છે. હાલની અંદર સીવીડી જ વેચાય છે, એટલે આપણે ખાસ આ વિડીયો બનાવ્યો છે એટલે બીજાને પણ ઉપયોગમાં આવે. કેમ કે સીવીડી રફ અત્યારે બધા બનાવે છે, કેમ કે રિયલમાં અત્યારે ગણીએ તો સારું બહુ નથી, પણ સીવીડીમાં સો એ સો ટકા માલ અત્યારે વેચાય છે. એટલે આ રીતની રફ છે, કામની થતી હોય તો ખાસ મને WhatsApp ઉપર મેસેજ કરજો. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.